આગામી લોકસભાની ચૂંટણીને પગલે નસવાડી ખાતે છોટાઉદેપુર ભાજપના લોકસભા ઉમેદવારના કાર્યાલયનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. નસવાડી ખાતે વિધાનસભા ચૂંટણી કાર્યાલયના શુભારંભ પ્રસંગે નસવાડી નગરમાં 1 કિલોમીટર સુધી બાઇક રેલી નીકળી હતી, જેમાં ઉમેદવાર જશુભાઈ રાઠવાને કાર્યકરોએ ખભે બેસાડી 500 મીટર સુધી નાચતે ગાજતે કાર્યાલય સુધી લઈ ગયા હતા અને લોકસભા કાર્યાલય ખુલ્લું મુકાયું હતું અને 5 લાખથી વધુ મતથી સીટ જીતી છોટાઉદેપુર લોકસભાનું કમળ દેશના વડાપ્રધાનને આપીશું તેવું જશુભાઈ રાઠવાએ જણાવ્યું હતું. આ કાર્યાલય શુભારંભ પ્રસંગે જિલ્લા પ્રભારી રમેશભાઈ ઉકાણી, જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી તેમજ પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નસવાડી તાલુકાની આજે પ્રથમ મુલાકાત છે. આ મુલાકાત દરમિયાન છોટાઉદેપુર લોકસભાની અંદર આવતી સંખેડા વિધાનસભાના કાર્યાલયના ચૂંટણીના કાર્યાલયના પ્રસંગે અહીંયા ઉપસ્થિત અમારા લોકસભાના પ્રભારી શ્રી શબ્દશરણ તડવી સાહેબ, છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી શ્રી રમેશભાઈ ઉકાણી, છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, સંખેડા મત વિસ્તારના લોકપ્રિય 108 ધારાસભ્ય આદરણીય અભયસિંહ તડવી સાહેબ અને માજી રેલ રાજ્યમંત્રી અને રાજ્યસભાના સભ્ય નારાયણભાઈ રાઠવા અને રશ્મિભાઈ વસાવા, મેહુલભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, ધર્મેન્દ્રસિંહ પરમાર, આ તાલુક ધીરુભાઈ ભીલ, પૂર્વ ધારાસભ્યથી આદરણીય ધીરુભાઈ, સૌ સન્માનિત કાર્યકર્તાઓને હું અભિનંદન આપું છું અને એમની આભાર પણ માનું છું. ને હવે આજે આ સંખેડા વિધાનસભાના કાર્યાલય જે ચૂંટણીના કાર્યાલય પ્રસંગે અહીંયાથી અમે ચૂંટણીનો પ્રચારની શરૂઆત કરી છે અને આ છોટાઉદેપુર લોકસભાનું કમળ અમે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં 5 લાખ મતો કરતાં વધારે લીડથી જીતી અને એમના ચરણોમાં અર્પણ કરીશું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.